ડિજિટલ એરેસ્ટ તથા શેર માર્કેટમાં રોકાણની છેતરપિંડી વિશ્વાસઘાતના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સખતમાં સખત રીતે પાસા તેમજ હદપારી હેઠળ અટકાયતી પગલાં લેવાની પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે સૂચના આધારે પ્રથમ બનાવમાં આરોપીએ સાગરીતો સાથે મળી પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાની મદદગારી કરી ફરિયાદી નાઓને સાગરીતોને ફોન કરી અંધેરી મુંબઈ પોલીસ સ્ટેશન તેમજ સીબીઆઈમાંથી બોલતા હોવાનું જણાવી મની લોન્ડરિંગ કેસમાં સંડોવણી હોવાનો ડર બતાવી, ધરપકડ કરવાનો ડર બતાવી ધમકીઓ આપી અલગ અલગ વોટ્સએપ મોબાઈલ નંબર ઉપરથી વિડીયો કોલ કરી ફરિયાદીને ઘરમાં ડિજિટલ એરેસ્ટ કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ બેંક ખાતાનું વેરિફિકેશન કરવાના બહાને રૂપિયા 25 લાખ જેટલી માતબર રકમ ટ્રાન્સફર કરાવી નાણાં પડાવી લઈ તે પૈકીના નાણાં આરોપીએ એનએચ ટ્રેડ્સ નામની કંપનીમાં આઈડીએફસીના બેંક એકાઉન્ટમાં મેળવી એકબીજાની મદદગારી કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ, જે બાબતે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને બીએનએસ કલમ 336(2), 3, 338, 340(2), 318(4), 319(2), 127(3), 54, 61(2) બીએનએસ તથા કલમ 66D IT act મુજબનો ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાને મદદગારી ફરિયાદીના આધારે સાગરીતો અલગ અલગ મોબાઈલ નંબરોથી ફોન કરી શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરવાનું સમજાવી સારું પ્રોફિટ કરાવી આપવાની લોભામણી લાલચ આપી સાગરીતોએ ફરિયાદીને એપ્લિકેશનની લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી નાણાંનું રોકાણ કરાવી એપ્લિકેશનમાં પ્રોફિટ બતાવી ફરિયાદીને લાલચ આપી ફરિયાદીને વિશ્વાસમાં લઈ ટુકડે ટુકડે 62 લાખ જેટલી માતબર રકમનું રોકાણ કરાવી નાણાં પડાવી લઈ એકબીજાની મદદગારી કરી છેતરપિંડી વિશ્વાસઘાત કરી ગુનો કરેલ હોય, જે બાબતે વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર 3 કલમ 318(4), 61(2), 54 બીએનએસ તથા કલમ 66D IT act મુજબનો ગુનો રજીસ્ટર થયેલ છે. આ રીતે આરોપીની ગુનાહિત સામાજિક અસામાજિક પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં સારું મોકલી આપેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામમાં આતિફ ઇસ્તિયાકભાઈ અજમેરી, રહેવાસી શાહીન ફ્લેટની સામે, ગાયકવાડ હવેલી નજીક, રાજ હોસ્પિટલ પાસે, રાયખડ, અમદાવાદ. જેના વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય સાયબર પોલીસ સ્ટેશન અને સુરત ગ્રામ્ય સાયબર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.